સરપંચ પદે જીતેલી યુવતીનું રાજીનામું લેવા દોડતું થયું તંત્ર. ચૂંટણી પંચની ગંભીર બેદરકારી. 19 વર્ષ અને 8 મહિનાની યુવતીને બનાવી દીધી સરપંચ. ગિલોસણ ગામમાં યુવતીને સરપંચ બનાવી દીધી. સરપંચ બનાવવા માટે 21 વર્ષની ઉંમર જરૂરી હોય છે. અફરોજ બાનુ નામની 19 વર્ષની યુવતી બની સરપંચ. 19 વર્ષીય યુવતીએ સરપંચ માટે ફોર્મ ભર્યું હતું. ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ સરપંચ પદ માટે ઉમેદવારની ઉંમર 21 વર્ષ હોવી જરૂરી છે. મહેસાણા જિલ્લાના ગામની 19 વર્ષીય યુવતી અફરોજ બાનુ સરપંચમાં પસંદગી પામી, જેને લઈ હવે શંકાસ્પદ રીતે આખી ચૂંટણી પ્રક્રિયા અને વય ચકાસણી પ્રક્રિયા અંગે ગંભીર સવાલો ઉઠ્યા. ચૂંટણી પંચે ઉંમર ચકાસ્યા વગર ફોર્મ મંજૂર કર્યું. યુવતીના આધાર કાર્ડમાં 8 ડિસેમ્બર 2004 જન્મ તારીખ લખેલી છે. યુવા સરપંચ સન્માન સમારોહમાં ફૂટ્યો ભાંડો. જિલ્લા પંચાયત વિભાગે એલસી માંગતા માહિતી આવી સામે. આ બાબતને લઈ સરપંચ પદે જીતેલી યુવતીનું રાજીનામું લેવા દોડતું થયું તંત્ર. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
જે આખો મામલો સામે આવ્યો છે એમાં ચૂંટણી પંચનો શું રોલ અને હવે આ જે સરપંચ છે, આ ગંભીર બેદરકારી તો કોની બેદરકારી?
સ્પષ્ટપણે તાલુકા વિકાસ અધિકારીશ્રીના આજે અહેવાલ મળ્યો છે, જે મુજબ ગિલોસણ ગ્રામ પંચાયતમાં જે ચૂંટાઈને ઉમેદવાર સરપંચ તરીકે ચૂંટાયેલા છે, એમની ઉંમર એમના અહેવાલ મુજબ 20-21 વર્ષ કરતાં ઓછી છે એવું જણાવેલ છે. જ્યારે ઉમેદવારી પત્ર જ્યારે આરઓને રજૂ થયેલું ત્યારે એમના ઉંમર એમને પોતે 21 વર્ષ તેવી બતાવેલી છે, જેના આધારે આરઓશ્રીએ નિર્ણય લીધેલો હતો અને એના કારણે ફોર્મ મંજૂર પણ થયેલું હતું અને ચૂંટણી પણ થઈ અને એમાં ચૂંટણીમાં એ વિજેતા તરીકે પણ જાહેર થયેલા છે. આ દરખાસ્ત ટીડીઓશ્રીએ મોકલેલી છે, જે અમે મહેરબાન કલેક્ટર સાહેબને પણ મોકલી આપીએ છીએ અને સાહેબ તરફથી જે આગળની સૂચના થઈ હોય તે મુજબની આગળવાહી કરી લઈશું.
સાહેબજી, જ્યારે ગ્રામ પંચાયતની ઉમેદવારી ફોર્મ ભરવાનું હોય છે એમાં ઉંમર લખવાની હોય છે કે જન્મ તારીખ લખવાની?
એની અંદર ઉંમર જ લખવાની હોય છે, જેની અંદર સ્પષ્ટ કે મારે આટલા વર્ષ પૂરા થયા છે, જેની અંદર એમને 21 વર્ષ પૂરા એવું બતાવેલ છે.
અને તો પછી આ એલસી કેમ જિલ્લા પંચાયતે મંગાવી આ બેનની કારણ શું? આ વિવાદ કેમ સામે આવ્યો?
એ એમના કોઈ વહીવટી કારણસર મંગાવ્યું હશે, એ ખ્યાલ નથી.
સાહેબ, હવે આ ઉમેદવાર વિરુદ્ધ શું કાર્યવાહી કરાશે, જેની ભૂલો ચૂક થતી જણાય છે?
આ જે દરખાસ્ત છે મેં રાજ્ય ચૂંટણી આયોગને મોકલી આપી છે. આયોગ તરફથી જે નિર્ણય થશે તે
કેવી કાર્યવાહી થઈ શકે છે?
પહેલાં તો આ જે માહિતી છે જે એમને આપેલી છે ફોર્મની અંદર 21 વર્ષ, એ ખોટી આપેલી છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, જે એનો વિગતવાર અભ્યાસ કરી નિર્ણય લેવામાં આવશે.
સાહેબ, એની સામે આમ ક્રિમિનલ પ્રોસિજરની કઈ કલમ અંતર્ગત કાર્યવાહી થઈ શકે?
એ પ્રોસિજર અંતર્ગત જવું કે કેમ, આ બોનાફાઇડ મિસ્ટેક છે કે ઇન્ટેન્શનલી મિસ્ટેક છે, એ પહેલાં જોવાનું રહેશે આની અંદર, એ જોઈએ છે.